રોજ ઉપલેટા શહેર અને તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સહિત ઉપલેટા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પોરબંદર પંદર લોકસભા બે હજાર ના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી દ્વારા લડાયક અને નિષ્ઠાવાન નેતા લલિતભાઈ વસોયા અને ટિકિટ આપતા આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે મળી આવનારી ચૂંટણીમાં લલિતભાઈ વસોયાને જંગી લડતથી જીતાડવા માટે અત્યારથી જ ખૂબ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈ હાલ લલિત વસોયાને ને સમાન ઉપલેટા અને ધોરાજી વિસ્તારમાંથી ખૂબ જ લોકચાહના મળી રહી છે તો આજ રોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ કાર્યકરો દ્વારા એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું

અને ચૂંટણી વ્યવસ્થાના ભાગરૂપે અમે સૌ મહિલા કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે ઉપલેટા વિસ્તાર મારું હોમ ગ્રાઉન્ડ છે અને આખા વિસ્તાર કરતા